ઠાકર જેની દયા પ્રભુ ની કરીને તગવાર બાપ આવે એક જાય ત્યાં વળી રામ એમ કહેવાય શિવજી મંદિર ના પૂજારી આવે એ ત્રણ હજી આવી રહ્યા હોય ત્યાં રોટલા થવાનું બાકી હોય ત્યાં વળી બીજો કોઈ રાવણ થાવ લઈને આવ્યો હોય આ બને તે ગાળે તારી જૂ પણ ત્યાં થોડુંક દઈ રહી ગુબા ગુબા માત દે કાદુ બાજુ ઈ તો હારું હાવ ગયો હાવ ગયો હા રાવણ તો જે ગુખરીઓ બાંધ્યું હોય એ તમે નઈ જોઈ આવે કોઈ જોઈ એ ઈ એ વી તો યમ ઈ તો તો ઈ તો વીઆઈપી ઓલા બિચારો તો હાવ ઘોડા લઈને આવતા અમે નાના નાના જોઈ ઘોડું લઈને આવતા બબુ બહાર ગામ નઈ ઘોડું લઈને અમે ખાસ કરીને ખાળા વખતે આપણે ખાળા ચાર છા હોય હા સાફો બાફો એને બાંધ્યો હોય હા જી રે કાનુ બાના કુવા જન જન એક રાહડામાં એક રાહડામાં ત્રણ રાહડા એક ભાઈ મને કહેતા ને મને કે આ બધા કપાસમાં બધા રોગશાળો આવી ગયો અને બાજરામાં રોગશાળો મેં કીધું હોઉ ના ભાગનું હોઉ લઈ જાય ને ઓલા પેલા એટલું એટલું દેતા થાય એટલે રોગશાળો નહોતો આવ અરે બાપુ આમ સાધુ બ્રાહ્મણ માટે સીધું તૈયાર થતું હતું એ ઘરની ગાયના ઘીનો એમ કહેવાય કળશો ફીર્યો હોય ઘરના શેરડીના વાળનો ગોળ આમાં માથે રૂમાલ મૂક્યો હોય ને તો રૂમાલની બહાર સીધાનું તેજ આવતું અને અત્યારે આમ જોઈએ ને તો અહીં ઊંડા કવામાં પાણી તબકતું હોય એટલું તેલ મૂક્યું હોય અમી ગોર દાદા ને સીધું દે સીધું કે વાકું અને પાછા વાતો કરે તમારે કવામાં પાણી છે હોય ક્યાંથી ત્યાં તળિયું દેખાડી દીધું આનું એવા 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 જે આપણે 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 ભાઈઓ આપણે બધા ભાઈઓ ભાઈઓ કરતા બેનોમાં જે છે ને બેનો બેનોમાં હબ બહુ હો બહેનો માય હબ જય જમશે હું કારણ કે આટલા દિવસે જોઈએ જમશે તો એ બધા અમુક ગ્રુવ હારો હારે જમીએ આપણે કોઈ દે એક ક્યારે બે જણ આ જાન્યારે જમીએ કાલે વહેલાને ટેબલે ધંધી બેઠા પાછા આપણે કહે કે કેમ દેખાતા નપા દેખાય છે ભાભીએ ડારો દીધો ડો હા બેનો મન કીડીઓમાં હબ બહુ કીડીયુંમાંય હબ એક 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 વાત કહો દાંતમાં કાઢો તો કહું ભાઈ આમાં આપણે અમુક વાત દાંતમાં કાઢી નામ સિરિયસ લેવી જોઈએ ને વાત હું કહી દઉં બોલે ને બાપુને બધા બેઠા પણ કહી દઉં એ બાપુ અમારી વાત છે બધી હા તમે કોઈ આ વાતમાં ધ્યાન દેતા ન જતા કે જો તમે અમારે મુખેલી ભાગવત સાંભળશો તો બોતેર પિતૃ તમારા જશે એની અમે ગેરંટી આપીએ છીએ એકસો આઠ પિતૃ માટે તમારે કરવું હોય તો આગળનું બીજું પાનુ ફેરવ્યું એવું નહીં નહીં આંગળી બોલી નથી બેડો પાર થયો નથી કામ કારણ કે આ વસ્તુ જયારે થાય છે ત્યારે એક વાત તો એ છે ભગવાન નું વાનમય સ્વરૂપ જ પોતે ભાગવતજી છે અને કોઈ પણ એનું પાત્ર ભજવતા હોય તો એ પાત્ર ની અંદર એ માણસને પાત્રતા પ્રાપ્ત કરવા માટે એને ક્ષણિક હાજરી તો દેવી પડે દેવી પડે ને દેવી જ પડે અને આ તો પછી ભગવાનની બધી લીલા છે ને અને જે પાત્ર જે ભજવતા હોય આ વ્યાસપીઠ ઉપર દાદા બેઠા હોય તો એના પરિવારની ગમે એવી વડીલ કોઈ પણ આવ્યા હોય તે જી રામ રામ ન મળી શકે હું હું દાખલા નવરાત્રી હું બધા દાદા બહુ રીમ દાખલા તરીકે હું માંગડાવાળો થઈને ટેજ ઉપર બેઠો ને કદાચ મારા બાપા આવે એમ થોડા કે માયા વાળી લે નહીં ત્યારે તેને મને માંગડાવાળો જ જોવો પડે ત્યારે એનો દીકરો હું ને ત્યારે માંગડાવાળો વાળો છું એક પાત્ર ભજવવા વાળાને જો આવું થઈ જતું હોય તો જેનું પાત્ર નું વર્ણન તમે કરી રહ્યા છો બાકી હું તમે ન બોલી શકીએ વ્યાસપીઠ ઉપર આવ્યા પછી વાત પૂરી થઈ જાય તો એક માંગડા ઉપેન્દ્રભાઈ ત્રિવેદી ને પૂછેલું બાપુ ભૂપેન્દ્રભાઈ અત્યારે ઘણા કલાકારો બધા અમારા માટે કોઈ બોલવું નથી પણ તમે જે પાત્રો ભજવ્યા એ પાત્રમાં એવું ન લાગતું કે ઉપેન્દ્રભાઈ ત્રિવેદી એનો અભિનય કરી રહ્યા છે એ પાત્ર જ લાગે માંગડાવાળો તો માંગડા જ વાળો રા નવઘણ દાદા ફિલ્મ બહાર પડ્યું એમાં રા નવઘણ પોતે થયા અને એ પછી ગુજરાતના એ મંત્રી બન્યા એક ખાતાના અને અમારા આયરના નિહાળા ગાંડીગીરમાં નીકળ્યા એ અમારી આયરની બાયુને એ ખબર નહોતી બાપુ કે આ ઉપેન્દ્ર ત્રિવેદી છે એ રા નવઘણ સમજીને દુખણા લીધા હતા કે રા નવ ગણ અમારે નિહડે આવ્યો આ હકીકત ઘટના ઘટી એટલે મારા ઘરે અમે ઉપેન્દ્રભાઈ બેઠેલા જમતા જમતા જ વાત થઈ પછી તો જમવાનું દાદા અટકી ગયું ઘડી શું માણસની આંખમાં લે આહું નીકળ્યા માયાભાઈ બધા ભૂત મને હુવા નથી દેતા ઉપેન્દ્ર ની અંદર એટલા બધા જે રમે છે કારણ મને કે એટલું જ હું જેનું પાત્ર લેતો એનું એક મહિનો અનુષ્ઠાન કરતો માંગડા વાળો બન્યો ત્યારે ધાતરવડીમાં આવીને એક મહિનો મેં અનુષ્ઠાન કર્યું કે હે વીર માંગડા તારે કહેવાનું બાકી રહી ગયું મારા શરીરમાં પરકાયા પ્રવેશ કરીને તારું પાત્ર તું પૂરું કરજે પછી મને પણ પાત્ર આવે ત્યારે ઘોડા ઉપર કેમ ચડતો એક પણ મારા પાત્રમાં ડમી નથી કર્યું ઉપેન્દ્ર ત્રવિ થી જેટલું થયું એ જ કર્યું છે ડમી નથી લીધો કેવાનો મતલબ કે જે વસ્તુ બની જાય એ પછી એના ઉપર છોડી ગયું પૂરું એને જ કરવું પડે તે કહેવત છે નળના ગાડા નળમાં નથી રહેતા પૂછ બાપુ એમ કે ને કા ગુરુ છોડી જો કા ગુરુ ને છોડી જો બે લો બોલો આયુર્વેદ નો આ અને હવે તો બાપુ કેવું છું દાદા ખબર અમારું કીધું તમે કરો ને તો તમે અમારા માટે હારા શેલાવ ને એવું થઈ ગયું ગુરુ નું ગુરુ શેલાનું કીધું કે ને એનું કીધું કરે ને તો જ બાપુ હારા ના કરે બાપુ અમે આ વખતે ગયા હતા બોલાવ્યા ભાઈ નહીં બોલ એટલે બાપુ તને બોલાવવા ટુ બાપુ ભાઈ નહીં નહીં બહુ આ નરું સત્ય કહું અમે ગયા ત્યારે કંઈ વ્યવસ્થા કરી જ નહીં ઓલા લોકો આવે એના માટે તો કેટલી વ્યવસ્થા કરેલી એ વેલા આવી ગયા છે થઈ ગયું છે નહીં નહીં બાકી હોય તને નહીં કીધું હોય નહીં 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 વ્યવસ્થાને જ જો વ્યવહાર માનતા હો વ્યવહાર તો જીવન જીવવું એ જ વ્યવહાર છે વ્યવસ્થા વ્યવહાર નથી ભલામાં ક્યાં બેઠા ને કઈ જગ્યાએ બેઠા ને કેમ બોલાય નહીં એક એક સરળ જીવાઈ જાય લહેર આવી જાય અમને બીજી વાત એ કહું કે આ આનંદ છે ને એ અંદર થી જ આવે છે અને કૃપા હોય તો જ આનંદ આવે આ જો શાંતિ જોતી હોય તો કઈ ઇન્જેકશન ના કહેવાય કે અમને અમારે શાંતિ લેવી છે તો એ ડોક્ટર ક્યાં મળે એ ડોક્ટર સદગુરુ સિવાય બીજો કોઈ ડોક્ટર નથી ચિતની શાંતિ દિલની દાતારી અંદરથી ઉબળકા તો જાય દાન લખાવવું હોય એ તો અંદરથી ઉબળકો આવે તો જ નહીં કે અમારી પાસે કરોડો રૂપિયા છે પણ દાન એક ઇન્જેક્શન ગયો ને અમે દાતાર બની જાય ઢીલું પડી જાય હું તો તારું દો અને મને ખરેખર બે ત્રણ વખતે એમાં ડૉક્ટરને ભગવાન બાપુ બહુ ગમે મને ડૉક્ટરને ને ભગવાન બેનું ધ્યાન રાખવાનું જો ભગવાનની કફા મરજી થાય તો ડૉક્ટર પાસે મોકલી દે અને ડૉક્ટરની કફા મરજી થાય હકીકત અને આપણે તો એટલું જ કહી કે ડોક્ટર ને આપણે ન ગોતવા પડે ને પોલીસ આપણને ન ગોતે આમ નાન થી ઉજળું જીવન એ હોતું જ નથી બોલાવવાનું આપણે તંદુરસ્તી હારી હોય ને આપણો વ્યવહાર સારો હોય એ આ બધું સારું કરવા માટે જ ગુરુની જરૂર પડે બાકી બીજા એકે કામમાં માં ગુરુની જરૂર નથી પડતી અને એટલા જ કામમાં રેડી થઈ જાય પછી બીજા કામમાં આપણે બીજી કઈ જરૂર નથી પડતી અને સારા શિષ્યો મળે તોય ગુરુ ની મજા આવે ને

હું